નમસ્કાર. The Wankaner education society સંચાલિત શ્રીમતી કુમુદબેન મહેતા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું અભ્યાસ કેન્દ્ર સેન્ટર કોડ 1446 જુલાઈ 2019થી કાર્યરત છે. આ અભ્યાસ કેન્દ્ર જ્યારે વાંકાનેરમાં શરૂ કરવામાં આવ્યો ત્યારે the Wankaner education સોસાયટીનો માત્ર એક જ ઉદ્દેશ હતો કે વાંકાનેરમાં રહેતા, વાંકાનેરની આજુબાજુના ગામડામાં રહેતા દૂર સુદૂરના વિદ્યાર્થીઓ કે જેઓ ઉચ્ચ અભ્યાસ કરવા તો ઈચ્છે છે, પરંતુ કોઈપણ સંજોગો વસાત તેઓ નિયમિત કોઈ કોલેજ કે કોઈ યુનિવર્સિટીમાં જઈ શકતા નથી, તેવા વિદ્યાર્થીઓને એક પ્લેટફોર્મ પૂરું પાડવું. તેઓ ઘરે બેઠા જ આ અભ્યાસક્રમ દ્વારા ઉચ્ચ કક્ષાની ડિગ્રી મેળવી પોતાનું શ્રેષ્ઠ કારકિર્દીનું ઘડતર કરી શકે. અને આ માટે the Wankaner education સોસાયટીએ શ્રી અમરસિંહજી કેમ્પસમાં જ શ્રીમતી કુમુદબેન મહેતા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું અભ્યાસ કેન્દ્ર શરૂ કર્યું. આજ સુધીમાં લગભગ 1500થી વધુ વિદ્યાર્થીઓએ આ સેન્ટરમાં પ્રવેશ મેળવ્યો છે અને તેમાંથી ઘણા ખરા વિદ્યાર્થીઓએ સ્નાતક તથા અનુસ્નાતક કક્ષાની ડિગ્રી મેળવીને સરકારી, અર્ધ સરકારી તથા બિન સરકારી નોકરી પણ પ્રાપ્ત કરેલી છે અને આ રીતે તેઓને ઉચ્ચ કારકિર્દીનું ઘડતર પણ કરેલ છે. આપ સૌને જણાવતા અત્યંત હર્ષની લાગણી અનુભવીએ છીએ કે તારીખ 14/4/2025ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા અમદાવાદમાં યોજાયેલ 10મા પદવીદાન સમારોહમાં વાંકાનેર કેન્દ્રની ત્રણ વિદ્યાર્થીને મેડલ તથા 60 જેટલા વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે, જેમાં મહામુનિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલજી, શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાજી તથા યુજીસીના પૂર્વ અધ્યક્ષ એમ જગદીશ કુમારજી તથા યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર પ્રોફેસર અમીબેન ઉપાધ્યાયની ઉપસ્થિતિમાં વાંકાનેર અભ્યાસ કેન્દ્રની વિદ્યાર્થીની ખોરજિયા ખુશ્બુને બીએ ઇન ઇકોનોમિક્સમાં ગોલ્ડ મેડલ મળેલ છે તથા બાદી ગુલાબ સાનાને એમએ ઇન ઇંગ્લિશમાં સિલ્વર મેડલ મળેલ છે તથા શેરસિયા મોઇના બાનુને બીએ ઇન સોશિયોલોજીમાં સિલ્વર મેડલ મળેલ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અંતર્ગત લગભગ 300થી વધુ અભ્યાસ કેન્દ્ર કાર્યરત છે, ત્યારે આ તમામ અભ્યાસ કેન્દ્રોમાંથી વાંકાનેરની વિદ્યાર્થીનીઓને મેડલ મળે તે ખૂબ ગૌરવની વાત છે. The Wankaner education સોસાયટીના પ્રમુખ વાંકાનેર નામદાર મહારાણા રાજસાહેબ શ્રી કેસરીદેવસિંહજી ઝાલા, ઉપપ્રમુખ શ્રી કલ્પેન્દુભાઈ મહેતા, સેક્રેટરી શ્રી અનંતભાઈ મહેતા તથા ટ્રસ્ટીશ્રીઓએ મેડલ મેળવનાર વિદ્યાર્થીનીઓ તથા ડિગ્રી મેળવનાર તમામ વિદ્યાર્થીઓને શુભાશીષ સહ શુભેચ્છાઓ પાઠવી હતી. કેન્દ્રના સંયોજક શ્રીમતી શીતલબેન શાહ તથા તમામ અધ્યાપકોએ પણ ખૂબ જ ગૌરવની લાગણી અનુભવી હતી. ખૂબ ખૂબ આભાર. Thank you.